ખેરાલુ તાલુકાના મહિયલ ગામે 79માં સ્વતંત્ર દિન પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ખેરાલુ તાલુકાના મહિયલ ગામે 79માં સ્વતંત્ર દિન પર્વ નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદારશ્રીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં સવારે શાળાના બાળકો દ્વારા ધ્વજ સાથે મહિયલ ગામની શેરીઓમાં ફરી દેશભક્તિના નારાઓ સાથે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. ત્યારબાદ 9 કલાકે ખેરાલુ મામલતદાર શ્રી પલકબેન દેસાઈના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ મામલતદાર પલકબેન દેસાઈએ સ્વતંત્ર પર્વ નિમિત્તે દેશભક્તિ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને શાળાના આચાર્ય મુકેશભાઈએ તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું અને વિવિધ વિભાગોમાં સારી કામગીરી કરવા બદલ સન્માનપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. આમ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ત્યારબાદ તમામ મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આમ વન વિભાગના ઇન્ચાર્જ વનપાલ વિપુલભાઈ ચૌધરી દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેરાલુ મામલતદાર પલકબેન દેસાઈ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, શ્રીજી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અને મંત્રીમંડળ, ટીડીઓ, તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ઠાકોર, જિલ્લા સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચો, તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર અને મહામંત્રીઓ, સ્થાનિક આગેવાનો, આરોગ્ય વિભાગ, વન વિભાગ, પીઆઈ, પોલીસ જવાનો, હોમગાર્ડ અને જીઆરડી, ગ્રામજનો અને વાલીઓ અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ અંગે વધુમાં મામલતદાર પલકબેન દેસાઈએ નિવેદન આપ્યું હતું કે
મહિયલ ખાતે આપણે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી છે. 15મી ઓગસ્ટ એ આપણા સર્વે દેશવાસીઓ માટે ખૂબ જ ગર્વનો દિવસ છે. સમગ્ર તાલુકા અને જિલ્લાને હું આજના સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
ત્યારે વધુમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજે મહિયલ મુકામે ખેરાલુ તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજે આ પ્રસંગે હું મારા ખેરાલુ વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને આ સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવું છું. આગામી સમયમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા દેશને 2047 સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા જઈ રહ્યા છે, ત્યારે મારા નાગરિકોને આપણા દેશના યશસ્વી વડાપ્રધાને જે "એક પેડ મા કે નામ" અને સ્વચ્છતાના એમના અભિગમને અપનાવી તમામ જગ્યાએ આ અભિયાનને અપનાવે એવી શુભેચ્છાઓ સાથે હું આ સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ તમામ નાગરિકોને પાઠવું છું.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.